નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરની સૌમ્ય ધરા ઉપર આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્ય કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો. ખેડબ્રહ્માના નવી મેત્રાલ ખાતે આરડેકતા ઇન્સ્ટિટ્યૂટ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્ય કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે રાજ્યના મંત્રીઓ તથા સ્થાનિક ધારાસભ્યો અને જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનો અને આદિવાસી સમાજના ભાઈઓ બહેનો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે આજના દિવસે અનેકવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ વિવિધ યોજના અંતર્ગત સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આગવું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે, તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદિવાસી ભાઈઓ બહેનોની અસ્મિતા, ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો આજનો દિવસ છે. ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય અને એમાં અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસી સમાજનો ઇતિહાસ ભવ્ય અને ગૌરવવંતો છે. આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ, જીવનશૈલીને અકબંધ રાખી છે, તેનું જતન કર્યું છે. આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે. 1942માં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણશીંગું ફૂંક્યું હતું.
બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.